નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ વિઘ્નહર્તા શ્રીજીની આકર્ષક મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. આ માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને વડોદરા પોલીસ વિભાગ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે.
10 દિવસનું મોઘેરું આતિથ્ય માણ્યા બાદ શહેરીજનોને આશીર્વાદ આપીને હવે બાપ્પાનું વિસર્જન થવાનું છે. આવતીકાલે વિસર્જન યાત્રા સુખે રૂપે થાય તે માટે વડોદરા પોલીસ તેમજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. વડોદરા શહેરમાં વિવિધ જગ્યાઓ ઉપર 12 જેટલા કૃત્રિમ તળાવોનું પણ સર્જન કરવામાં આવ્યું છે, જેમાં ચારે દિશામાંથી બાપ્પાની મૂર્તિઓ જે વિસર્જન માટે આવી રહી છે તેમના ભક્તોને કોઈપણ પ્રકારની અડચણ ન પડે તે માટેનું સુચારુ આયોજન પણ હાથ ધરવામાં આવ્યું છે. આ તમામ પ્રકારની તૈયારીઓની સમીક્ષા કરવા માટે આજ રોજ સાંજે નવલખી મેદાન ખાતે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ doctor Jayprakash Soni, mayor Pinki Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી આજે નવલખી મેદાન ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તંત્ર દ્વારા કરાયેલી તૈયારીઓની તેમણે સમીક્ષા કરી હતી. અને એટલું જ નહીં, પરંતુ નવલખી મેદાન ખાતે જે બાપાની મૂર્તિનું વિસર્જન કરવા માટે ભક્તો આવશે એમને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટેનું સુચારુ આયોજન તંત્ર દ્વારા કરાયું હોવાનું વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કુમારે જણાવ્યું હતું.
આવતીકાલે ગણેશ ચતુર્થી સેલિબ્રેશનના અંતિમ દિવસ છે અને સમગ્ર શહેરમાં ગણેશ વિસર્જન થનાર છે અને ધ્યાને રાખીને શહેરમાં 11 જેટલા કૃત્રિમ તળાવોની રચના કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ નવલખી આર્ટિફિશિયલ પોન્ડ. દરેક આર્ટિફિશિયલ પોન્ડમાં આપણે ખૂબ સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરી છે, જેમાં પોન્ડ છે, નેસેસરી ડેપ્થ છે, પાણી ભરેલું છે, ફરતા આ પ્રકારનું ફેન્સિંગ કરેલું છે જેથી કરીને કોઈ અંદર આવીને પડી ના જાય, ઇલ્યુમિનેશન નાખ્યું છે, સાથે સાથે જેટ્ટીનું કન્સ્ટ્રક્શન કરી છે, તરાપાઓ લગાડવામાં આવે છે. ઓપરેશન માટે તમે જોઈ શકશો કે ક્રેન્સ અને ક્રેન ઓપરેટરો તૈનાત છે અને કોઈ પણ કન્ટિન્જન્સીમાં પહોંચી વળવા માટે એમ્બ્યુલન્સ અને ફાયર સેફ્ટી ટીમ પણ અહીંયા તૈનાત છે. સાથે સાથે સમગ્ર ઓપરેશનનું સંકલન માટે ત્યાં ઉચ્ચ અધિકારીઓ બેસે અને દેખરેખ કરે અને પોલીસ પણ આ પ્રોસિડિંગ ઉપર નજર રાખે તે માટે આપણા વોચ ટાવર બનાવ્યું છે અને કમ્યુનિકેશન સેન્ટર છે, જેમાં પોલીસ કંટ્રોલ રૂમ સાથે સંકલન કરીને વખતે વખતે જે ગણેશ મૂર્તિઓની વિસર્જન થાય છે તેની સંખ્યા, ભીડભાડ કેટલી છે, આ અંગે આપણે માહિતી આપતી રહેશે. સાથે સાથે તમે જોઈ શકશો, મેઇન રોડથી એન્ટ્રી કરતી વખતે આપણે બે હિસ્સો પાડી દીધા છે. જ્યારે કોઈ પણ ગણેશ આવે તો ત્યાં મેઇન રોડ ઉપર ડીજે પીલ ઓફ થઈ જશે. તે પછી જે ગણેશ વિસર્જન થનાર છે, સ્મોલ ટીમ અંદર આવશે, વિસર્જન કરીને જુદા રૂટમાંથી નીકળી જશે.
અત્રે ઉલ્લેખનીય છે કે આવતીકાલે જ્યારે ગણેશ વિસર્જન થશે ત્યારે ટ્રાફિકના સુચારુ આયોજન માટે પણ પોલીસ તંત્ર દ્વારા નો પાર્કિંગ ઝોનથી માંડીને વૈકલ્પિક વ્યવસ્થાઓ તેમજ ડાયવર્ઝન અને ડીજેને લગતા પણ કેટલાક જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે. ત્યારે આજ રોજ ઉપસ્થિત ડૉક્ટર જયપ્રકાશ સોનીએ પણ નગરજનો ઉપર બાપાના આશીર્વાદ સતત વરસતા રહે એવી મંગલ કામના વ્યક્ત કરી હતી.
વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે. શહેરીજનો ઉલ્લાસ અને ઉમંગથી આ ઉત્સવ ઉજવ્યો છે. આવતીકાલે ગણપતિ બાપાની ભાવભીની વિદાય આસ્થા અને શ્રદ્ધાથી શહેરીજનો કરવાના છે. આવતીકાલે મૂર્તિ અને પ્રતિમા વિસર્જન માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા લગભગ 12 સ્થાનો ઉપર આ પ્રકારે કૃત્રિમ અને કુદરતી તળાવોનું સર્જન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તો બાપાની પ્રતિમાનું ખૂબ ભાવભીની રીતે વિદાય કરતી વખતે અને આસ્થાથી એમનું વિસર્જન થાય એ પ્રકારની ભક્તિભાવથી આ કાર્યક્રમ કાલે જે સંપન્ન થવા જઈ રહ્યો છે. હું ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવતીકાલનો આ કાર્યક્રમ પ્રતિમા વિસર્જન ખૂબ શાંતિ અને સુખમય રીતે સંપન્ન થાય અને આવનારું વર્ષ શહેરીજનો માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે.
સ્થાયી સમિતિ અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ આ તૈયારીઓની સમીક્ષા કર્યા બાદ જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં ચારે દિશામાં એટલે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ ઝોનની અંદર બાપાના ભક્તોને વિસર્જન માટે કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટેનું આયોજન હાથ ધરાયું છે અને 12 જેટલા સ્થળોએ કૃત્રિમ વિસર્જન કુંડ પણ બનાવવામાં આવ્યા છે અને ત્યાં ભક્તોની સુરક્ષાનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ જગ્યાઓ ઉપર પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી માંડીને તમામ જગ્યાઓને સીસીટીવીથી લેસ પણ કરવામાં આવ્યા છે. આ અંગેની વધુ વિગત ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ નગરજનો જોગ આપી હતી.
એ સિવાય જે અલગ અલગ કૃત્રિમ તળાવો બનાવ્યા છે, એમાં ખોડિયારનગર જીવલ પેટ્રોલ પંપની સામે 40 by 25 by 4 metre, leprosy ground પાસે 35 બાય 29 બાય 4 મીટર, કિશનવાડી યુપીએચસી પાસે 30 બાય 30 બાય 4 મીટર, ભાયલી પ્રિયા સિનેમાની બાજુમાં 35 બાય 30 બાય 4 મીટર, બિલ કૃત્રિમ તળાવ 35 બાય 40 બાય 4 મીટર, કરણીસમા કૃત્રિમ તળાવ 50 બાય 70 બાય 4 મીટર, નવલખી કૃત્રિમ તળાવ જ્યાં આપણે ઊભા છે 75 બાય 90 બાય 5 મીટર, SSV 2ની સામે 30 બાય 30 બાય 4 મીટર, માંજલપુર સ્મશાન પાસેના પ્લોટમાં 50 બાય 35 બાય 5 મીટર, તરસાલી સર્કલ દિવાળીપુરાના મકાનો પાસે 15 બાય 25 બાય 3 મીટર અને મકરપુરા ગામ પાસે 15 બાય 25 બાય 3 મીટરના તળાવ બનાવેલા છે. આ તળાવોનો ટોટલ પાણીની ક્ષમતા ગણીએ તો 1,12,693 ક્યુબિક મીટર પાણી આમાં સમાવાનું છે. લગભગ 49,500 જેટલી મૂર્તિ વિસર્જિત કરી શકાય એ પ્રમાણેની કેપેસિટી આ વખતે ઊભી કરવામાં આવી છે. એ સિવાય પણ ઘણા એનજીઓ પોતાના પ્લોટોમાં, પોતાની સોસાયટી વિસ્તારમાં નાના મોટા આર્ટિફિશિયલ પોન્ડ બનાવતા હોય છે અને તંત્રને સારો સહકાર આપતા હોય છે. આ વખતે જો દરેક તળાવની વાત કરીએ તો 103 જેટલા તળાવમાં 180 જેટલા બોયા અને 485 જેટલા ફોકસની વ્યવસ્થા કરવામાં આવી છે. અલગ અલગ તળાવ પર લગભગ 53 જેટલી મોટી ક્રેનો રાખવામાં આવશે, જેથી કરીને ગણપતિ વિસર્જનમાં સગવડતા રહે. તમામ તળાવની આસપાસ બેરિકેડિંગ કરી છે અને 485 જેટલા ફોકસ સ્ટ્રીટ લાઇટ લગાડી અને સારામાં સારી લાઇટિંગ રહે રાતના દરમિયાન એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે. સાફ સફાઈનું ધ્યાન રાખવામાં આવ્યું છે. નિર્માળે કળશ મૂકવામાં આવ્યા છે. ફાયરની ટીમ અને તરવૈયાની વ્યવસ્થા કરવામાં આવી છે. લગભગ 120 જેટલા તરવૈયા અલગ અલગ તળાવો પર મૂકવામાં આવ્યા છે. દરેક તળાવ પર જેટીનું આયોજન કર્યું છે. દરેક તળાવ પર સ્ટાફને બેસવા માટેના સ્ટેજ બનાવ્યા છે, આરતી કરવા માટેના સ્ટેજ બનાવ્યા છે. સભાસદશ્રીઓ આવે કે મોટા અધિકારીઓ આવે એમને બેસવા માટેના સ્ટેજ બનાવ્યા છે. પીવાના પાણી માટે મિલ્ટનના જગની વ્યવસ્થા કરી છે. એટલે કહી શકાય કે ખૂબ સુંદર પ્રકારનું આયોજન છે. ટ્રાફિકનું નિયમન પોલીસ કમિશનર અને એમની ટીમ દ્વારા કરવામાં આવશે અને મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ પણ તૈનાત કરવામાં આવશે. એટલે કહી શકાય કે કોર્પોરેશન અને પોલીસ ડિપાર્ટમેન્ટ બંને સંકલનમાં રહી અને ખૂબ સારું આયોજન કરશે. અને નાગરિકોને અપીલ છે કે વડોદરાનું ગણેશ વિસર્જન વડોદરાની સાંસ્કૃતિક નગરીને શોભે એવું શાંતિપૂર્ણ માહોલમાં અને સુરક્ષા અને સલામતી સાથે થાય એ પ્રમાણે તંત્રને સહકાર આપવા વિનંતી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.